કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે dritiya satrant pariksha લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેમાં પ્રશ્ન નંબર એક અ, યોગ્ય જોડકા જોડો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું આપણને આપ્યું છે કાંગસિયા, તો કાંગસિયાને આપણે જોડીશું સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ સાથે. વિચરતી જાતિઓ એને જોડીશું અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર સાથે. વણઝારાને જોડીશું ભવૈયા, ગારુડી અને વાંસફોડ સાથે. માલધારીને જોડીશું નેસમાં રહેનાર સાથે. વિમુક્ત જાતિઓને આપણે જોડીશું મિયાણા, વાઘેર અને ડફેર સાથે. પ્રશ્ન નંબર એક બ, ટૂંકમાં જવાબ આપો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલાકૌશલથી બનાવેલ સાધન સામગ્રી વગેરે બાબતો પર નિર્ભર હતું. દીર્ઘા દુર્ગાવતીએ કોના નામથી શાસન સંભાળ્યું હતું, શા માટે? તો યુવાન વયે પોતાના પતિ દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ પોતાના પાંચ વર્ષના પુત્ર વીરનારાયણના નામથી રાજ્યનું શાસન સંભાળ્યું હતું. ત્રીજું, બુરંજી નામની ઐતિહાસિક કૃતિને કઈ કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પ્રથમ અહોમ ભાષામાં અને પછી આસમી ભાષામાં લખવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ દસ માર્ક છે. પહેલો સવાલ, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, નિર્ગુણ. બીજું, જ્ઞાનેશ્વર ભગવદ્ ગીતા ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જ્ઞાનેશ્વરી. ત્રીજું, મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તુકારામ. ચોથું, ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચાર. કયા સંતના પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નરસિંહ મહેતાના. છઠ્ઠું, મીરાબાઈના લગ્ન કયા રાજપરિવારમાં થયા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, મેવાડ. સાતમું, રામચરિત માનસ ગ્રંથની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, તુલસીદાસ. આઠમું, મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનો પ્રારંભ કોણે કર્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, જ્ઞાનેશ્વરે.
નવમું, સમર્થ ગુરુ રામદાસ કોના ગુરુ હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, છત્રપતિ શિવાજી. દસમું, ગુજરાતી ભાષાના આદિકવિ કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, નરસિંહ મહેતા. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા, તો ખરું. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા, તો ખરું. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય મથક પંઢરપુરનું વિઠોબા મંદિર હતું, તો ખરું. સંત કબીર વ્યવસાયે ખેડૂત હતા, તો ખોટું. ભક્તિ માર્ગના અનુયાયીઓ એકેશ્વરવાદમાં માનતા હતા, તો ખરું. પ્રશ્ન નંબર ચાર અ, ભારતના નીચેના ઉત્સવો વિશે માહિતી આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પેલું છે દિવાળી. તો ભારતમાં દિવાળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવારની સાથે વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદશ, નૂતન વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ વગેરે તહેવારો જોડાયેલા છે. દિવાળીનો તહેવાર પ્રકાશના પર્વ તરીકે ઓળખાય છે. ઘેર ઘેર દીવા પ્રગટે છે, બાળકો ફટાકડા ફોડી અને આનંદ મેળવે છે. બીજું છે હોળી. હોળીનો તહેવાર ભારતભરમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં તેનું ખૂબ મહત્ત્વ છે. હોળીનો તહેવાર બે દિવસનો હોય છે. પહેલા દિવસે હોળી અને બીજા દિવસે ધૂળેટી. હોળીના દિવસને આસુરી શક્તિ પર સાત્વિક શક્તિના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સાંજના સમયે હોળીનું પૂજન કરી તેને પ્રગટાવવામાં આવે છે. ધૂળેટીનો તહેવાર એકબીજા ઉપર રંગો છાંટીને ઉજવવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું છે ઓણમ. ઓણમ એક કેરળ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તે મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને વલ્લમકાલી નામની નૌકા સ્પર્ધા એ ઓણમ તહેવારની વિશેષતાઓ છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. ત્યાર પછી ચોથું છે ઈદ. ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે, ઈદ ઉલ ફિત્ર અને બીજું છે ઈદ ઉલ અઝહા. ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર રમઝાન માસના રોજા પૂરા થયા પછી રમઝાન ઈદના દિવસે મુસ્લિમો સમૂહમાં નમાજ પઢે છે. એ પછી તેઓ એકબીજાને ભેટી ઈદની મુબારકબાદી આપે છે. ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ. આ ઈદ હજ સાથે જોડાયેલી છે. પ્રશ્ન નંબર ચાર બ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. ખાલી જગ્યા એ નૃત્યનો આત્મા છે, તો જવાબ આવશે કથકલી. બિહુ એ ખાલી જગ્યા રાજ્યનું પ્રસિદ્ધ નૃત્ય છે, તો અસમ. કથકલી એ ખાલી જગ્યા રાજ્યની નૃત્ય પરંપરા છે, તો કેરળ. પ્રશ્ન નંબર પાંચ, સવિસ્તાર ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પેલું, પૂર સમયે રાખવાની સાવચેતી જણાવો. તો પૂર આવે ત્યારે ઘરના ગેસ અને વીજળીના જોડાણો બંધ કરી દેવા. પોતાની કિંમતી અને અંગત વસ્તુઓ લઈ સલામત સ્થળે જતું રહેવું. સ્વચ્છ પાણી, સૂકો નાસ્તો, ફાનસ, મીણબત્તી, દીવાસળીની પેટી, રેડિયો, મોબાઈલ વગેરે પોતાની પાસે રાખવા. બાળકોને ભૂખ્યા ન રાખવા. પાણી ઉકાળીને જ પીવું. પાલતુ પ્રાણીઓને ખીલેથી છોડી મૂકવા. સાપ અને અન્ય જીવજંતુઓને દૂર રાખવા. વાંસની લાકડી સાથે રાખવી. ખોરાક બનાવવા પૂરના પાણીનો ઉપયોગ ન કરવો તેમજ રસ્તાઓ અને પૂરની પરિસ્થિતિની ચોક્કસ માહિતી મેળવ્યા વિના સલામત સ્થળેથી નીકળવું નહીં.
બીજું, આપત્તિની અસરો જણાવો. તો આપત્તિની મુખ્ય અસરો નીચે પ્રમાણે છે. આપત્તિને લીધે સ્થાવર કે જંગમ મિલકતોને ભારે નુકસાન થાય એ થાય છે કે નાશ પામે છે. એ મિલકતોનું નવેસરથી બાંધકામ કરવા માટે સરકારને કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે. તેથી વિકાસના ચાલુ કામ બંધ કરવા પડે છે. જે પરિવારોએ કમાનાર વ્યક્તિ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ ભારે કફોડી બને છે. આપત્તિમાં કાયમી વિકલાંગ બનનાર વ્યક્તિઓ માનસિક સ્વસ્થતા ગુમાવે છે. તેઓને માનસિક યાતનામાંથી બહાર લાવી તેમનું પુનર્વસન કરવાનું કામ ભારે પડકારજનક બને છે. નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. અનાથ બેઠેલા બાળકોની અને નિરાધાર બનેલા વૃદ્ધોની હાલત કફોડી બને છે. તેઓની સાર સંભાળનો બંદોબસ્ત કરવો ઘણો કઠિન છે. પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનોના કારણો આપો. એમાં પહેલું, જમીનનું ધોવાણ થતું અટકાવવું જોઈએ. તો જમીનનું ધોવાણ થવાથી જમીનના ઉપરના ભાગમાં રહેલા પોષક તત્વો પાણીની સાથે ધસડાઈને જતા રહે છે, જેનાથી જમીન બિનફળદ્રુપ બને છે. જમીનની પાક ઉત્પાદન ક્ષમતા ઘટી જાય છે. આવું થતું અટકાવવા જમીનનું ધોવાણ થતું અટકાવવું જોઈએ. બીજું, લદાખને નાના તિબેટ તરીકે ઓળખવામાં આવે છે. તો લદાખમાં તિબેટિયન સંસ્કૃતિના બહોળા ફેલાવાને કારણે લદાખને નાના તિબેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું, કચ્છનું લોકજીવન વૈવિધ્યસભર છે. કચ્છના લોકો ઘેટાં, બકરા, ગાય, ભેંસ, ઊંટ, ગધેડા વગેરે પ્રાણીઓનો ઉછેર, વહાણવટું, માછીમારી તેમજ ઝીંગા પકડવા વગેરે જેવા વ્યવસાય સાથે સંકળાયેલા છે. કચ્છના કેટલાક લોકો વિશિષ્ટ પ્રકારનું ભરતગૂંથણ અને હસ્તકલાના વ્યવસાયમાં પણ જોડાયેલા છે. માટે આપણે કહી શકીએ કે કચ્છનું લોકજીવન વૈવિધ્યસભર છે. અહીં યાંત્રિક પાંચ ઉદ્યોગો પણ વિકસ્યા છે. પરિણામે રણપ્રદેશોમાં રોજગારીનું પ્રમાણ વધ્યું છે. અહીં ઝડપથી વિકસી રહેલો પ્રવાસન ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપે છે. કચ્છના સપાટ પ્રદેશોમાં પેરાગ્લાઇડિંગ જેવી સાહસિક પ્રવૃત્તિઓ વિકસી રહી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, મને ઓળખો, જેના કુલ પાંચ માર્ક્સ. એમાં પહેલું, હું ભારતીય મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રી છું, તો કલ્પના ચાવલા. હું ભારત દેશની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છું, તો શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. ત્રીજું, મારા રાજ્યની મહિલાઓએ દારૂબંધી કરાવવા સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું, તો બિહાર. હું મહિલા સશક્તિકરણ માટેની યોજના છું, તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેકઅપ ઇન્ડિયા. મકાનને ઘર બનાવવાનું કામ મારા દ્વારા જ શક્ય બને છે, તો જવાબ આવશે મહિલા. પ્રશ્ન નંબર નવ આઠ, ટૂંકમાં પરિચય આપો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું છે લતા મંગેશકર. તો લતા મંગેશકરનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસના રોજ થયો હતો. તેમનું મૃત્યુ છ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ થયું હતું. તેઓ ભારતના પાર્શ્વગાયિકા અને પ્રસંગોપાત સંગીત નિર્દેશક હતા. તેમણે મુખ્યત્વે હિન્દી, બંગાળી અને મરાઠી સહિતની છત્રીસથી વધુ ભારતીય ભાષાઓ અને કેટલીક વિદેશી ભાષાઓમાં ગીતો રેકોર્ડ કર્યા છે. તેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યાર પછી બીજું છે ઇન્દિરા ગાંધી. તો ઇન્દિરા ગાંધીનો જન્મ ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો ને સત્તરના રોજ થયો હતો. તેમનું મૃત્યુ એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને ચોર્યાસીના રોજ થયું. ભારત દેશના ત્રીજા અને પ્રથમ મહિલા વડાપ્રધાન હતા. વર્ષ ઓગણીસો છાસઠથી ઓગણીસો સિત્યોતેર અને ઓગણીસો એંસીથી ઓગણીસો ચોર્યાસી સુધી પંદર વર્ષ ભારતના વડાપ્રધાન તરીકે સેવાઓ આપી. ઇન્દિરા ગાંધી બીજા સૌથી લાંબી સેવા આપતા વડાપ્રધાન બન્યા. ત્રીજું છે મહિલા સશક્તિકરણ. મહિલા સશક્તિકરણ માટે સરકાર છોકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય કરે છે. દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવી મારા મારી નાખવા સામે સરકાર સ્ત્રી ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવી ગર્ભ પરીક્ષણને કાનૂની ગુનો બનાવ્યો છે. છોકરીઓ વધુમાં વધુ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરે એવા સઘન પ્રયત્ન સરકાર કરી રહી છે. વધુમાં નારી સશક્તિકરણ માટે સરકાર દ્વારા સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ ચાલે છે. કન્યાઓની સુરક્ષા અને રક્ષણ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. પ્રશ્ન નંબર નવ, એક જ શબ્દમાં જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. રેડિયોની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો માર્કોનીએ. વોકી ટોકીનો ઉપયોગ સૌથી વધુ પ્રમાણમાં કોણ કરે છે? તો પોલીસ અને સેના. દુનિયામાં સૌથી વધુ ચલચિત્ર કયા દેશમાં બને છે? તો ભારતમાં. માનવીને કઈ સૌથી મહત્ત્વની ભેટ મળે છે? તો બુદ્ધિની. પુસ્તકો શાનો ભંડાર છે? તો જવાબ આવશે જ્ઞાનનો. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, ટૂંક નોંધ લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, ગ્રાહકની ફરજ. ગ્રાહકે કોઈ પણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટીવાળું અસલ બિલ લેવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ. વિકૃતા વિક્રેતા પાસેથી એ બિલ મેળવીને તેને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. મોટી ખરીદી તેમજ મુખ્યત્વે વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો આઈએસઆઈના માર્કાવાળી ખરીદવાનો આગ્રહ રાખવો. વિક્રેતાના સહી સિક્કા કરેલ guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તેને સાચવી રાખવા. સોના અને ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા. કોઈપણ ટેક્સ બચાવવાની વેપારીની લોભામણી વાતોમાં આવ્યા વિના હંમેશા પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો. બિલમાં દાગીનાની શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તમામ વિગતો અલગ રીતે સ્પષ્ટતાથી લખાયેલા છે કે નહીં તે જોઈ તપાસીને ચકાસી લેવા. ખાદ્ય પદાર્થો હંમેશા એગમાર્ક અને એફએસએસએઆઈ લોગોવાળા, નિશાનીઓવાળા જ ખરીદવા. એ પદાર્થોની કિંમત, પેકિંગ, તેની કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, ઇન્ગ્રીડિયન્ટ્સ વગેરે તમામ વિગતો જોઈ તપાસીને ચકાસી લેવા. ભેળસેળના કિસ્સામાં ફરિયાદ અવશ્ય કરવી. દવાઓના પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી. દવાઓના ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ તપાસી લેવી જેવી દરેક બાબતો જે ધ્યાનમાં રાખવાની છે તે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલી છે. તો આ દરેક બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ આવી રહી છે તેના માટેનું જે ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવા, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે આ પરીક્ષાની અંદર એટલે કે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થી અવશ્ય આ પીડીએફ મેળવી લેજો.
ત્યાર પછી બીજું શોપિંગ કોમ્પ્લેક્સ અને મોલ. તો મોટા શહેરોમાં એક જ બિલ્ડિંગમાં એકસાથે જુદી જુદી વસ્તુઓના વેચાણની અનેક દુકાનો હોય છે, જેને શોપિંગ કોમ્પ્લેક્સ કહે છે. શોપિંગ કોમ્પ્લેક્સના શોરૂમના નાની મોટી કંપનીઓની બ્રાન્ડેડ અને બ્રાન્ડ વિનાની વસ્તુઓ મળે છે. મોટી કંપનીઓ જાહેર ખબરો દ્વારા ઊંચી ગુણવત્તાની જાહેરાતો કરી અને બ્રાન્ડેડ વસ્તુઓ ઊંચા ભાવે મોટા શોરૂમમાં વેચાતી હોય છે. એ વસ્તુઓની કિંમતો વધુ હોવાથી પૈસાદાર લોકો જ તેને ખરીદી શકતા હોય છે. શોપિંગ કોમ્પ્લેક્સની કેટલીક વિશિષ્ટતાઓ હોય છે, જેમ કે મોલની દુકાનો ગ્રાહકોને કેન્દ્રમાં રાખીને સજાવવામાં આવે છે. વિવિધ બ્રાન્ડની અનેક વસ્તુઓ એકસાથે વેચાતી હોવાથી ગ્રાહકોને વસ્તુની પસંદગી કરવાની તક મળે છે. વાતાનુકૂલિત મોલમાં ગ્રાહક ખરીદી માટે પોતાનો પૂરતો સમય આપીને વિશેષ વળતર મળતી હોય તેવી વસ્તુઓ ખરીદી શકે છે. મોલમાં વસ્તુની છાપેલી કિંમત પર વિશેષ વળતર આપવામાં આવે છે. મોલમાં ખરીદી માટે કાઉન્ટર પર રોકડ નાણાં, credit card, debit card, net banking વગેરેથી ચૂકવણું કરી શકે તેવી વ્યવસ્થા હોય છે. પ્રશ્ન નંબર અગિયાર અ, તફાવત આપો, જેના કુલ ચાર માર્ક છે. સાપ્તાહિક બજાર અને ઓનલાઈન બજાર. સાપ્તાહિક બજાર, તો સાપ્તાહિક બજાર કોઈ એક નિશ્ચિત દિવસે ભરાય છે. ઓનલાઈન બજાર દ્વારા ગમે ત્યારે ખરીદી કરી શકાય છે. સાપ્તાહિક બજાર ગ્રાહક વસ્તુ પાસે વસ્તુ તપાસીને ખરીદી કરે છે, તેથી છેતરપિંડીનો ભય ઓછો રહે છે. ઓનલાઈન બજારમાં વસ્તુ તપાસી શકતો નથી, માટે છેતરપિંડીનો ભય વધારે રહે છે. પસંદગીના વિકલ્પો ઓછા હોય છે, પસંદગીના વિકલ્પો વધુ હોય છે. બીજું છે મોહલ્લા બજાર અને શોપિંગ કોમ્પ્લેક્સ. આ દુકાનો ઘરની આજુબાજુમાં હોય છે, એટલે કે મોહલ્લા બજાર. જ્યારે એક જ બિલ્ડિંગમાં એક સાથે કેટલી અલગ અલગ દુકાનો હોય છે, જેને શોપિંગ કોમ્પ્લેક્સ કહેવાય. અહીં ગ્રાહકો દૂધ, છાશ, દહીં, કરિયાણા, તેલ, મસાલા, ગૃહ વપરાશની ચીજવસ્તુઓ, સ્ટેશનરી અને દવા વગેરે ખરીદી શકે છે. જ્યારે શોપિંગ કોમ્પ્લેક્સમાં જોઈએ તો ગ્રાહકને કેન્દ્રમાં રાખી દુકાનો સજાવવામાં આવે છે. મોહલ્લા બજારમાં ઉધાર વેચાણ પણ થાય છે, જ્યારે શોપિંગ કોમ્પ્લેક્સમાં ગ્રાહક રોકડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી પૈસા ચૂકવે છે. પ્રશ્ન નંબર અગિયાર બ, પ્રમાણિત ચીજવસ્તુઓની નિશાની ઓળખી અને નામ લખો. તો આ નિશાની છે તે એગમાર્કની છે, આઈએસઆઈની છે, આ એફએસએસએઆઈની છે, આ હોલમાર્કની છે અને વૂલમાર્કની છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને સાથે સાથે આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલા છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મેળવી લેવા, તેની પીડીએફ ડાઉનલોડ કરી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે.